જય માતાજી. હું સમરથસિંહ સોઢા, રાપર વાગડ કચ્છ. આજે મને બેઠા બેઠા નિરાંતમાં એમ થયું કે પહેલાં કેવો માહોલ હતો, સંતવાણી વિશે વાત કરવી છે મારે. પહેલાં કેવો માહોલ હતો, જે બ્રહ્મલીન પૂજ્ય નારાયણ સ્વામીજી, બ્રહ્મલીન પૂજ્ય કાનદાસજી મહારાજ, એ જે સંતવાણીને લોડાવી ગયા અને એ સમયના જે શ્રોતાઓ હતા એ હવે અમુક વ્યા ગયા, વૃદ્ધાવસ્થા દુનિયા છોડી, અમુક ઘર પકડી ગયા, ક્યાંય જોવા મળતા નથી. અને અત્યારનો એ ગાયકો છે એની જગ્યાએ બરાબર હશે, બરાબર, પણ સંતવાણી સંત સાહિત્ય છે. આ ગંગા સતીજીનું ભજન હાલતું હોય ને એમાં જે વચ્ચે ટ્રીપો મારી અને બીજા જોડકાં જોડી અને ફિલ્મી ગીતો ઉમેરી અને જે આખું છૂંદો કરે છે એ ખરેખર મહાપાપ કરી રહ્યા છે. પાછળની પેઢીને તો ખબર જ નથી કાંઈ સંતવાણી શું છે. એ તો પૂરું થઈ ગયું જો કે હવે તો બસ તમે જોવો જ છો સોશિયલ મીડિયામાં, મારે કાંઈ કહેવાનું ન હોય કે શું છે ને શું નથી, પણ અત્યારનો યુગ વિચારશ્રેણીવાળા માણસો ઓછા થતા જાય છે. બસ એક જ, આપણે આપણું કરી લેવું, બાકી બધું જાય કરે. પહેલાં તો ફરજ અદા કરતા હતા, પોતે સમજતા હતા કે મારા માથે મોટી જવાબદારી છે, હું આવું શ્રેષ્ઠ સાહિત્ય લઈને બેઠો છું, એમાં ગંગા સતીજી આવે, એમાં મીરા, નરસિંહ, કબીર, સુરદાસ, સતી તોરલ જાડેજો, રાવત રણસિંહ, ખીમરોજી કોટવાળ, આવા બધાએ રવિભાણ સંપ્રદાયની વાણી, એટલે જવાબદારીપૂર્વક બેસતા હતા. પણ હવે તો જે તમે જુઓ તો બધી રીતે અત્યારના જે લોકો જે નવા નીકળ્યા છે પૈસાની દોડમાં, એણે તો કોઈ કહેતું તો છે નહીં કાંઈ, કારણ કે સામે કહે કોણ? તમને રાડ ક્યારે નીકળે? જ્યારે ચોટ લાગે તો અસર થાય, કાંઈક એમ થાય કે આ ખોટું છે, આ સાચું છે, એવી સમજણ જ હવે વહી ગઈ છે. અને અત્યારે કેવા જેમાં કંઈક ધૂત માણસોનો યુગ છે અત્યારે, હા, નશામાં લેવા દેવા વગરના. પણ એમને એ ખબર નથી ભાઈ કે તું આવ્યો ત્યારે તારે કપડાં નહોતા, બીજાએ પહેરાવ્યા હતા. હે, આવ્યો ત્યારે નાહેલો નહોતો, બીજાએ નવરાયો હતો, અને જઈશ ત્યારે બીજા તને લઈ જશે ત્યાં. અને શું અભિમાન, શું સંતવાણીમાં તો નારાયણ સ્વામીજી એમ કહેતા કે સંતવાણી ચાલુ થાય એટલે રૂવાટા ઊભા થઈ જાય, ચમ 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 ચમ. અત્યારે પણ સ્વામીજીને સાંભળજો તમે, જેવી શરૂઆત કરશે એટલે આમ રૂવાટા ઊભા થઈ જશે. એટલે અત્યારે બધું વાણી નથી રહી, ઘાણી કરી નાખી છે. પણ હવે થોડુંક જરાક સંભળે તો સારું. બધાએ ભજનોને ચૂંથી નાખ્યા બધાએ, કેમનું કેમ કરીને એમ. એટલે જરાક અંદરથી બેઠા બેઠા, કારણ કે અમે એવો યુગ જોયો છે કે જે એનામાં શિસ્ત અને એકદમ પકડબંધ કામકાજ. એટલે મને બેઠા બેઠા એમ થયું કે એક આવો વિડીયો બનાવું તો કાંઈ આડું હોય આપણે તો જો કે ઓના વાળું કે જે જવાબદારી નહીં અનુભવે એને તકલીફ થશે, સમજ્યા? હવના કર્મ હવ કોઈ ભોગવે, આપણે શું લાભ કે હાનિ, સવારામ બાપાએ કીધું છે. પણ છતાં એક એનો જીવ છે ને, એટલે બેઠા બેઠા એવું થાય, એટલે કાંઈ આડું અવળું હોય તો હલાવી લેજો. એટલે મેં આ મારી હૃદયની વેદના રજૂ કરી છે. જય માતાજી.